સુરત શહેર પોલીસે વ્યાજખોરો સામે ઝુંબેશ શરૂ કરી ઝોનચારના જરૂરિયાતમંદ લોકો માટે લોન મેળાનું આયોજન બેન્કો મારફતે સરળ લોનની વ્યવસ્થા સુરત શહેર પોલીસે વ્યાજખોરોના ત્રાસથી નાગરિકોને બચાવવા મોટું અભિયાન હાથ ધર્યું પચીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ઝોનચાર અંતર્ગત પોલીસ સ્ટેશનોની હદમાં લોન મેળાનું આયોજન કરાયું જેમાં જરૂરિયાતમંદ લોકોને બેન્કો પાસેથી સીધી લોન અપાવવામાં આવી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ પહેલ શરૂ થઈ જેનો હેતુ વ્યાજખોરોના ઊંચા વ્યાજના ચક્રમાંથી લોકોને મુક્ત કરવાનો છે અગાઉ બે હજાર ચોવીસમાં સુરત પોલીસે પચ્ચીસ લોક દરબાર યોજી એક પોઈન્ટ બે કરોડની મિલકતો પરત કરાવી હતી વ્યાજખોરોની નાની રકમ આપી અયોગ્ય વ્યાજ વસૂલી લોકોની જમીન મકાન જપ્ત કરવા હોવાના કેસ સામે આવ્યા છે ગેલોતે જણાવ્યું અમે પાસા હેઠળ કડક કાર્યવાહી કરીશું જેથી લોકોને વ્યાજખોરોનો ત્રાસ ન સહેવો પડે આ લોન મેળામાં ત્રણસો થી વધુ લોકોએ લાભ લીધો અને બેન્કો સાથે સીધો સંપર્ક કરાવી બે થી ત્રણ ટકાના નીચા વ્યાજે લોન આપવામાં આવી આ પહેલથી પોલીસે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને રાહત આપી ગ્રામીણ અર્થતંત્રને મજબૂત કરવાનો પ્રયાસ કર્યો घर वाला बीमारी सब दीक दीक एजुकेशन लोन जो है આ વ્યાજ ઉપર જો જ્યારે પૈસાની જરૂર પડે છે વ્યાજ ઉપર જો આ લોકો પૈસા લે છે પછી એવા ચક્ર ફસાઈ જતા હોય છે કે એના રકમ બી પરત કરી દે છે પરંતુ એના એટલા ઇન્ટરેસ્ટ ના બોજ એના ઉપર નાખી દે છે આ લોકો અને પછી પ્રતાડિત બી કરતા હોય છે અમુક કેસીસ સોસાયટી પર થયેલા છે તો એના ધ્યાન રાખીને ડીસીપી જોન ફોર શ્રી વિજય બીજા નેતૃત્વમાં એના આવનાર પોલીસ સ્ટેશનો પાંડેસરા અઠવા અલથાન ઉમરા અને વેસુ વગેરે પોલીસ સ્ટેશન વિસ્તારના આજે એક લોક દરબારના આયોજન કરવામાં આવેલા છે પોલીસ કમિટી હોલ ખાતે જેમાં ચારસો થી વધુ લોકો છે અને ઘણી બધી અરજીઓ આપણે મળી છે ફરિયાદો મળી છે અમે લોકો ખાતરી કરીને કોઈ સાથે અન્યાય બી નહીં થાય અને જેટલા બી ગુનેગારો છે એના છોડવા બી નહીં આવશે અને સાતો સાત જો સુટેક્સ બેંકમાં તમામ ટીમ બી અહીંયા છે જો આ લોકો લોન બી આપવાની પ્રક્રિયા કરી રહી છે જેના બી આ નાના મોટા જો રકમના જેના લીધે ફસાઈ ગયા છે એની રકમ જોઈએ તો અહીંયા એના બેંકના બી લોન મેળાના બી આયોજન છે સાત સાત પેરેલ બંને કામ ચાલુ છે અને સુરત શહેર પોલીસ એકદમ મક્કમ છે કે એવા બધા જો જેટલા બી દુખાવો છે વ્યાજ પૂરી કરે છે એના પૂરે જો ત્રાસ ત્રાસ પરમિટ આવશે અને એના ઉપર બી કડક કાર્યવાહી કરશે